માંડવી મધ્યે ભારતીય જનતા પાર્ટીનો લોકસભા ચૂંટણી કાર્યાલય ખુલ્લો મુકાયો. ભારતીય જનતા પાર્ટીના માંડવી મુન્દ્રાના હોદ્દેદારો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણા જિલ્લાના શિર- શિરમોર નેતૃત્વ અને જિલ્લાના પ્રમુખ આદરણીય દેવજીભાઈ, જેના માટે કચ્છ
માંડવી વિધાનસભાના લોકસભાની ચૂંટણીલક્ષી કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અમારા જિલ્લાના સન્માન્ય પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદના વરદ હસ્તે સ્થાનિક અમારા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અને અમારા સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, અમારા સંગઠનના સૌ કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં સૌ મતદારો અને પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. હું સૌને શુભકામના પાઠવું છું, સૌનો આભાર વ્યક્ત કરું છું અને જે પ્રકારે મેં જોયું કે આજે એક ઉત્સાહ અને આનંદ સૌ લોકોમાં અને જનતામાં, કાર્યકર્તામાં છે. નરેન્દ્ર મોદી સાહેબે દસ વર્ષની અંદર કેન્દ્ર સરકારના અનેક વિકાસના કાર્યો જે એમના નેતૃત્વમાં કચ્છની અંદર થયા છે, જન ઉપયોગી અનેક યોજનાઓ આજે ઘર સુધી લોકોને સ્પર્શી રહી છે. એમની અદ્ભુત લોકપ્રિયતાના કારણે આજે જે ઉત્સાહ કચ્છની અંદર બન્યો છે, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે વિક્રમજનક લીડ ભારતીય જનતા પાર્ટીને આ વખતે કચ્છ લોકસભાના વિસ્તારમાં જે મળવાની છે, એમાં અદ્ભુત એક આશ્ચર્યજનક લીડ માંડવી વિધાનસભામાં પણ મળશે, જે આજના માહોલને જોઈને હું તમારા માધ્યમથી હું કહું છું.